હાલો મિત્રો ભણવા, હાલો મિત્રો ભણવા, હાલો મિત્રો ભણવા, હાલો મિત્રો ભણવા. તો સાંજ જોઈને તો તમને લાગતું છે કે અત્યારે અડધી રાતે કોણ ભણવા જાય, પણ આપણે જઈએ છીએ. કાલ છે ગણિતનું પેપર અને હું, ખુશભાઈ ને વિશાલભાઈ આજે કરવાના છે ફૂલ નાઇટ આઉટ, એટલે કે આપણે આખી રાત જાગવાનું છે અને પરીક્ષાની તૈયારી કરવાની છે, બરાબર? તમને લાવો એક નાનો મિની વ્લોગ બનાવી નાખી. ટ્વેલ્વ આવર એટલે કે એક મિનિટ, હાલ્યું ગરી ગયો બાવરિયા હલવાય. તો ઊભા રહ્યો, હું એક જગ્યાએ ઊભો રહી જાઉં અને પછી તમને જણાવું માહિતી કે આપણે આજે કેવા વિષય ઉપર વ્લોગ બનાવવાનો છે, બરાબર? ખમો. તો આવી ગયા છે પરફેક્ટ જગ્યા. અને બીજું કાંઈ તો નહીં, આપણે આજે બાર કલાકનો જે છે એ ચેલેન્જ ચેલેન્જ લેવાનો છે. બાર કલાક વાંચવાનું છે. કાલે ગણિતનું પેપર છે એટલા માટે, એટલે વાંચવાનું એટલે કે પ્રેક્ટિસ કરવાની છે, પ્રિપેરેશન કરવાનું છે પેપરનું, બરાબર? અને જોઈએ છીએ બાર કલાક સુધી આપણે જાગી શકીએ છીએ જાગી શકીએ છીએ કે નહીં. ત્રણ મિત્રો ભેગા થઈને તૈયારી કરવાના છીએ અને રાત છે તો ઘણા અમને ગાંડો પણ સમજશે કે અત્યારે રાતે ક્યાં ભણવા જતો હશે, પણ તેમ છતાં આપણે જઈએ છીએ. અત્યારે નવ વાગ્યા છે. આજે શરદ પૂર્ણિમા હતી તો તમને સૌની હાર્દિક શુભકામના શોર્ટ વિડીયોમાં કહી દીધું હતું, પણ તેમ છતાં ફરી એકવાર હવે સીધા જઈએ છીએ ખુશભાઈના ઘરે. વિશાલભાઈને પિકઅપ કરીને વચ્ચે તેમને લઈને સીધું જવાનું છે ખુશભાઈના ઘરે. ત્યાં જઈને તમને આગળની વાત કરીશ. તો ચાલો મળીએ સીધા ખુશભાઈના ઘરે. અને હા મિત્રો, અહીંયા તમને એક વ્લોગ પણ જોવા મળતો છે, એ વ્લોગ પણ જોયો તો ખૂબ જ મસ્તીનો વ્લોગ બનાવ્યો હતો. વ્લોગ નહીં, સિનેમેટિક વીડિયો છે, પણ આપણે આજ એક મસ્તીનું ગીત છે જે ટ્રેન્ડિંગમાં હાલે છે, એ ગીત ઉપર મેં ફૂલ વીડિયો બનાવ્યો છે સિનેમેટિક વ્યૂ સાથે. તો મસ્ત એડિટિંગ કરી છે, જરૂરથી જોઈ આવજો. અહીંયા તમને લિંક જોવા મળશે, ફોટો નથી, લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરો એટલે ડાયરેક્ટ વીડિયો શરૂ થઈ જાય. જોઈ આવજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો સીધા ખુશભાઈના ઘરે. તો હાલો મિત્રો, જો પહોંચી ગયા છે ખુશભાઈના ઘરે. ત્રણ મિત્રો આવી ગયા છે અને જો આવો કંઈક સામાન છે, જે આઈફોન સેવન્ટીન જે નવો નીકળ્યો એ ઉપર થોડુંક બ્રાઇટનેસ હોય છે, કેમેરા દેખાય જો, બરોબર?
આઈફોન લઈને
તો પહોંચી ગયા છીએ અને હવે તૈયારી કરવી છે. કેટલા વાગ્યા સુધી જાગી ગયું છે અને કેટલા વીડિયો બને છે જોઈએ છે, બરોબર? તો વીડિયો એન્ડ સુધી રહેજો, ફાસ્ટ ફોરવર્ડમાં મૂકી દઈએ. અને કાંઈક કહેવા માંગો તમે કાંઈ? હા, જો વિદ્યાકુલનો આપણે વીડિયો શરૂ કરી દીધો છે. દર વખતે પરીક્ષાની જેમ તૈયારી કરી એમ ભવિષ્યવાણી જોઈ છે. તો હાલો તમને ફાસ્ટ ફોરવર્ડમાં મળીએ. ફાસ્ટ ફોરવર્ડ કરી દો એટલે વીડિયો થોડોક ટૂંકો થાય, બરોબર? જો આ કાંક જોવે છે, દાંત કાઢે, શું છે એ?
આ બંધ થઈ ગયું તું.
તે
કે બીજું નહીં જોતા.
ગુસ્સાની ટેકનિક ખાસ કરી નાખવાની છે, ભૂલતા નહીં. આ બે માર્કની અંદર આવતીકાલે દાખલો રિફ્લેક્ટ.
અવાજની કનેક્ટિવિટી ના છે તો હાલો ફાસ્ટ ફોરવર્ડમાં.
અહીંથી બહુ.
તો જો મિત્રો, અત્યારે કાંઈક ટાઈમ થયો છે અગિયાર વાગ્યાનો, બરોબર? તો તમને દેખાડો લાઈવ પ્રૂફ હજી અગિયાર વાગ્યા સુધી જાગ્યું છે. આ પ્રમેય એક છે એ પાકો કર્યું છે. તો
જો આમાં તમને દેખાતું હોય કે ન દેખાતું હોય, આપણે હમણાં ગૂગલને પૂછવી તમ તાર.
અહીંયા ટાઈમ તમને નહીં દેખાતો, પણ તેમ છતાં આપણે ગૂગલને પૂછી પૂછો કંઈક. હાલો ભાઈ, તો વિશાલભાઈ ઊંઘી ઘેરાણા છે.
હાલો ગૂગલ, કેટલા વાગ્યા કયો તો?
તો આવો કાંઈક પ્રમેય છે.
જુઓ, મને આ મળ્યું.
તને શું મળ્યું? બેજતી કર.
સમય રાત્રે અગિયાર વાગીને એક મિનિટ થયો છે.
સાંભળ્યું મિત્રો, અગિયારની એક થઈ છે, તો અત્યારે હજી જાગ્યું છે. હજી જાગશું, કેટલા વાગ્યા સુધી જાગ્યું એનો કંઈ નક્કી નહીં, પણ તોય જાગવાનો ફૂલ પ્રયત્ન કરશું ને અત્યારે ગણિતનું સોલ્વ કરીશું. રેડી? તો હાલો પાછો ઘડીક ફાસ્ટ ફોરવર્ડ મૂકી દઈએ ને. આખી રાતનું ફાસ્ટ ફોરવર્ડ નહીં થાય, કારણ કે ચાર્જિંગ કંઈ આખી રાત નહીં હાલે, તો થોડા થોડા કટકા દેખાડે, પણ ફાસ્ટ ફોરવર્ડ કરીશું, બરોબર? અને જોઈશું વિડીયો કેવો બને છે. પણ ચેનલ પર જો ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આવા ચેલેન્જ આપણે આગળ લાવતા રહીશું. અને વિડીયો શું કરવાનું છે?
Like, Share, subscribe.
શકરપારા.
તો ચાલો ફાસ્ટ ફોરવર્ડમાં. તો હાલો મિત્રો, ફરી એકવાર એક ક્લિપ બનાવવા માટે આવી ગયા છીએ અને ટાઈમ સ્લીપમાં નહીં બનાવતો ફાસ્ટ ફોરવર્ડ, બરોબર? કારણ કે ચાલીસ ટકા ચાર્જિંગ છે અને હજી છ વગાડવાના છે. તો જો અત્યારે બાર વાગ્યા છે, બાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. જો બાર વાગ્યા છે, બરોબર?
ગૂગલને પૂછ લેવી, તમને તસલ્લી થઈ જાય.
હાલો, હા, બાર વાગ્યા છે ને પપ્પાનો ફોન પણ આવે છે, પણ આપણે વિડીયો પહેલાં થોડોક ઉતારી લઈએ પછી ઉપાડી લઈએ, બરોબર?
કેટલા વાગ્યા છે
અરે વાહ, પૂછવાની સ્ટાઇલ સારી છે. જવાબ કેમ નહીં આવ્યો? સમય કેટલો થઈ રહ્યો છે?
અત્યારે? કેટલા વાગ્યા છે?
સમય રાત્રે બાર વાગીને એક મિનિટ થયો છે.
સુઈ જાવ.
ઓકે, પ્રૂફની સાથે. તો પપ્પાનો કોલ આવે છે, હું રિસીવ કરી લઉં અને પછી પાછો એક ક્લિપ જો શક્ય બનશે તો ઉતારશું, બાકી વાંચવી જ છે. જો ચાલો આવતી ક્લિપમાં.
લે, વિડીયો ચાલુ થઈ જશે.
No tension.
This is ગણિત.
તો જો મિત્રો, અત્યારે શક્તિની સાથે ભક્તિ પણ થઈ રહી છે. અહીંયા ભોળાનાથનું ગીત વાગતું હતું પણ એડબર્ટ લઈ દીધી વિશાલભાઈ. ફેરે ફેરે ફેરવવાની ઈચ્છા બહુ થાય છે વિશાલભાઈને. પણ જો અત્યારે વ્લોગની સાથે સાથે ભણવી પણ છે અને હળવું ગીત પણ વગાડ્યું છે, બરાબર. જો ભોળાનાથની
જય.
મગજ નહીં.
અત્યારે રાતના વાગ્યા છે બાર. પ્રૂફ બતાડવા લાય.
ભુવા વાસવા બેઠા, જો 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 ભુવા વાસવા ભેગા થયા છે.
લઈ જાઓ, બાર વાગ્યા, બાર, સાડા બાર.
બાર વાગે ભુવા જઈ ગયા વાસવા, કાલ ગણિત છે એટલે હો.
હવા મણ નો તાવો.
હવા મણ તાવ વાળા. મિત્રો, અહીંયા એક વ્લોગ પણ લિંક આપેલી છે, તો અહીંયા ટેપ કરી એ વ્લોગ પણ જોયા, કોઈ મસ્ત હતો, નવરાત્રીનો વ્લોગ છે, બરોબર. તો અહીંયા ક્લિક કરો, ફોટો નથી, લિંક છે, તો જરૂરથી આ ક્લિક કરીને વ્લોગ જોઈ આવજો. હાલો વાસો મોણો, આ ગીત બંધ કરીને હાલો.
એવું વાસા વાસા ના હોય, માતાજી કરે ઠીક.
મિત્રો, અત્યારે જો હિસકો ખાવી છે અને ઝાકળને લીધે ફોન પણ ટાઢો થઈ ગયો, ખૂબ જ ટાઢો છે, બરોબર. મારા અંદાજે માઇનસ પાંચ કે દસ ડિગ્રી જેટલો મોબાઈલ જે છે ઠંડો થઈ ગયો છે. જો અહીંયા હિસકો ખાવી છે અત્યારે, થોડોક થાકી ગયા હતા એટલે અંગ બધા છૂટાઈ પડવો પડે ને, એટલે હિસકો ખાવામાં થોડાક બેસી ગયા ઊભા થઈને. તો જો પેલી બાજુ નાસ્તો પણ પડ્યો
अभी मजा आएगा ना भिड़ो।
છે, તો જલેબી હાટાન ધબધબાટી છે હો ભાઈ, બરોબર.
ફૂલ બાકાજી
ફૂલ બાકાજી કે નાસ્તો કરીને પાછા બેસી જાઉં અને છ વાગ્યા સુધી આપણે વિડીયો પણ ઉતારવાનો છે અને નાઇટ આઉટ પણ કરવાનો છે. વાંચવાનું, સોરી, ગણિતમાં વાંચવાનું નહીં, દાખલાની ગણતરી ને એવું બધું કરવાનું છે અને જે આઈએમપી પ્રશ્ન હોય એ બધા પાકા કરવાના છે.
ગણવાનું હોય.
તો જોઈ છે અને આગળ તમને મળીએ. ચાલો તો હાલો મિત્રો, અત્યારે ફાઇનલ ત્રણ વાગ્યા છે અને તમે મોબાઈલ કાઢીને પ્રૂફ દેખાડી દો ને પબ્લિકને પાછા એમ થાય ત્રણ વાગ્યા સુધી તો હું જાગ્યા, બાર વાગ્યા અગિયાર વાગ્યા ઉઠ્યા, કેટલા બે વાગ્યા.
બે બે બે
અને છ વાગ્યા સુધી આપણે વિડીયો પણ ઉતારવાનો છે અને નાઇટ આઉટ પણ કરવાનો છે. વાંચવાનું, સોરી,
હા બે વાગ્યા. ખોટું ન બોલાય,
હાલો બે જ વાગ્યા છે, પણ બે વાગ્યા સુધી આપણે જે તૈયારી કરી છે એ અમારા પ્રમાણે તો બેસ્ટ જ છે, બરાબર.
તમે કરજો ખરા કરવું પડે.
તો બે વાગ્યા સુધી ખુશભાઈના ઘરે હતા, તૈયારી કરી છે ગણિતની અને જોઈએ છીએ કેવું કાલનું પેપર આવે છે અને કેટલું લખ્યું છે.
હવે તમે સુજલભાઈની ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ઘંટડી વગાડી દેજો.
હા
ઓલી બાજુ અમારું મંદિર છે ત્યાં ઘંટડી વગાડી દેજો. આવો તો
હા, અને આવો છે કાકા અમારો બે વાગ્યાનો પાદરનો નજારો. જો, બે વાગ્યાનો પાદર, બરોબર.
અંધારું અંધારું, કોઈ છે નહીં આખા ગામમાં, કોઈ નથી અમારી સિવાય.
તો હાલો, અહીંયા આપણે આપણા જે વ્લોગ છે ચેલેન્જનો, જો કે પાંચ વાગ્યા સુધી કે છ વાગ્યા સુધી આપણે વિડીયો બનાવી જ નથી કે, કારણ કે કાલ પાછું વહેલા જવાનું છે પેપર દેવા માટે, એટલે જાગવું પડશે ને.
ત્રણ કલાકનું પેપર છે અમારું.
હા, ત્રણ કલાકનું પેપર છે એટલે જાગવું પણ પડશે. એટલા માટે સ્વાસ્થ્યને તે ધ્યાનમાં રાખીને અમે હવે જઈશું હુવા માટે.
સ્વાસ્થ્યને નજરમાં રાખી.
તો જઈશું ઘરે અને અહીંયા આપણે આપણા વ્લોગને જે છે પૂરો કરીએ છીએ. બાકી બંને વિડીયોને તમને અહીંયા ફોટા જોવા મળતા, એક અહીંયા છે ને એક નીચે છે. તો ફોટા નથી, એના પર ક્લિક કરશે એટલે વિડીયો પણ શરૂ થઈ જશે. ઝડપથી વિડીયોને જોઈ આવજો. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.